આયે. તો અહીંયા જુઓ દૂધ તો અત્યારે આપણે દૂધ દેવા માટે જઈ રહ્યા છીએ. વાગ્યા છે તો અત્યારે આપણે દૂધ દેવા માટે જઈ રહ્યા છીએ. વાગ્યા છે સાડા આઠ અને ભેહું આપણે વી ગઈ છે ચરવા માટે. અને અત્યારે જો આપણે દૂધ બાંધી દીધું છે ગાડી ઉપર અને હવે જઈ રહ્યા છીએ દૂધ દેવા માટે અહીંયા દેરીએ ગામમાં. તો અહીંયા જુઓ દૂધ બંધાઈ ગયું છે અને હવે આપણે જઈ રહ્યા છીએ દૂધ દેવા માટે. તો જય માતા મિત્રો, જય મુકુલમાં, જય સુંદરમાં, જય દ્વારકાધીશ. આમ તો તમને વાંચીને આવ્યા એટલે તમને ખ્યાલ પડી ગયો હશે, કારણ કે આપણે જો ગામડામાં આવીએ અને આજે એક મહિનો થઈ ગયો છે, મહિના ઉપર આમ તો, અને કોઈ દી હાવજ આવ્યા નથી. પણ આજે જુઓ જાંબલો એક હાવજ અહીંયા જોક પાસે આવી ગયો હતો અને આપણો ખાટલો હતો પણ અમારા બાપુજીને હુતા હતા ત્યાંથી અહીંયા ભેહું પડી ગયું. જોકમાં તો જો આ સીંડું બીંડું પડી ગયું છે અને ભેહું પડી ગયું થયું. અહીંયા કાંટા બાટા નાખીને હવે બધું આપણે પાછું સરખું કરવું જોઈએ, કારણ કે જો હાવજ જે તમને સામું ઓલું દેખાય ત્યાં લગી પહોંચી ગયો હતો જાંબલો એક હાવજ હતો. કોઈ દી જો કે આવ્યા નથી, સેટા સેટા ઉગતા હતા, પણ આજે અહીંયા ઠેઠા જોકમાં જોકમાં પહોંચી ગયો હતો. જો કે ભેહું હતી એટલે ઓછો વાંધો આવ્યો. અને આ સીંડું થોડુંક પડી ગયું છે તો એ પાછું આપણે આજે સણવું જોઈએ, કારણ કે હવે જનાવર ભાળી ગયા છે માલને અહીંયા, એટલે આવ્યાની બીક રહે આપણને, કારણ કે ગમે ત્યારે આવે. બાકી ઉગતા તો હોય રોજ, પણ કોઈ દી જોકે નતા આવ્યા. આજે રામલો એક આવાજ જોક પાસે આવી ગયો હતો અને વાંધો ન થયો, માતાજી દીએ અમે જાગી ગયા હતા અને ઠેઠ પછી આ મોબાઈલ પર આવી ગયો, મૂકી આવ્યા હતા. એટલે જો આ સીંડું પડી ગયું છે એ આપણે હરખું કરવું જોઈએ. તો આજે એટલા દીમાં મહિના દી ઉપર જેવું થવા આવ્યું છે ત્યારે સિંહ પાછો અહીંયા પણ દેખો દીધો છે, આપણા માલ પાસે આવી ગયો હતો. આ જોકમાં રાતે માલ બેઠા હોય છે, પણ આમ તો જો કે ફત્તી આ ખાણ જેવું છે, બહુ સારી વાડ જેવું તો નથી, પણ અહીંયા સીંડું એક છે તો એ પડી ગયું છે, તો તેમને રિપેર કરવું જોઈએ. ને જો પણ લગી હાવજ આવી ગયો હતો. આ રસ્તો છે, અહીંયા હાવજ ઊભો હતો અને અહીંથી પછી આપણે તગડ્યો ત્યારે આમ વયો ગયો. એટલે આજે જોક છે તે અહીંયા બધું હરખું કરવું જોઈએ, આપણે વાડ બેનના કાંટા નાખવા જોઈએ, કારણ કે અહીંયા જુઓ પછી આપણે ધૂણો કર્યો હતો, કારણ કે હાવજ અહીંયા આવતો હતો ઘડીએ ઘડીએ એટલા માટે.
આ એના હગડ છે, અહીંથી પછી આમ ગયો. અહીંયા જુઓ આપણે કુંડો બુંડો ભરાઈ ગયો છે પાણીનો, અને આટલું વંડી આપણે સણી લીધી છે, આટલું સણવાનું બાકી છે. અહીંયા જો સણીએ છીએ આપણે. સવારે અહીંયા જો હાવજ આવ્યો હતો ને રાત્રે, એટલે આ બધું પડી ગયું છે, પાછું આપણે સણીએ છીએ. તો અત્યારે માલ આવી ગયા છે, સાડા અગિયાર વાગ્યા છે. સાડા અગિયાર વાગે ભેહું આપણી આવી ગઈ છે. તો બાતેરી હા પણ બહુ છે અને ભેહું તો પીરી છે, પણ હજી પાણી આપણે હિંસોનું ઓલો પાણી શું વંડી સણવાની બાકી છે કે ભેહું આવી ગઈ છે. ગાઉન જો બધા આવી ગયા છે અને ભેહું જો અત્યારે હાટ ઊભા છે, પીવે છે. આયે તો અહીંયા જો આપણે ડુંગળીવાળામાં ભેહું પાછી રોંઢાની આવી ગઈ છે. વાગી ગયા છે સાડા ત્રણ જેવું થયું છે. હું આપણી પાસે જ્યાં લોદર રાખેલા છે એમાં આવ્યા છે કે ખડે છે અને માલ આપણી રોંઢા. અહીંયા જો માલ થોડા.